પત્રકાર અને સમાજસેવકોએ ગાંધીનગર ખાતે મંત્રીમંડળની મુલાકાત કરી. અન્ન પુરવઠા મંત્રી તથા શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના અધિકારી તથા ગૃહ ખાતાના અધિકારીશ્રીઓને મળ્યા. પુરવઠા અધિકારીશ્રીને ગ્રાહક ભંડાર નામની સુરતની ઘણી દુકાનોમાં ગ્રાહકોને અનાજ ઓછું આપતા દુકાનદારને લાયસન્સ ધારકો કે પછી ગ્રાહકોને કૂપન ન આપી અન્યાય કરતા હોય એવા દુકાનદારના દુકાન નંબર તથા નામ સહિતની યાદી સાથે લેખિતમાં ફરિયાદ કરાઈ. સુરતના પત્રકાર અમિત મહેતા, ઉર્વિશ લિંબાચિયા, અલ્તાફ પટેલ, પરેશ ખેર, મુકેશ પટેલ, જિજ્ઞેશ જોશી, મનોજ રાણા તથા પ્રદીપ સહિતના સુરતના સામાજિક આગેવાનોએ ગાંધીનગરમાં મંત્રીશ્રી તથા અધિકારીશ્રીઓને અલગ અલગ જાહેર હિતમાં રજૂઆત કરેલ. શહેરી વિકાસ વિભાગ ગાંધીનગર ખાતે પણ સુરત શહેરના પ્લાન વિરુદ્ધ પાર્કિંગ વગર તેમજ રેસિડન્સ પ્લાન મંજૂર કરાવી સ્થળ પર કોમર્શિયલ બાંધકામ થતા હોય છે તે બાબતે પણ અધિકારીશ્રીઓને માહિતગાર કર્યા હતા. અધિકારીએ આ વાતને ગંભીરતાથી સાંભળી યોગ્ય પગલાં લેવાની ખાતરી આપી હતી.